એકદમ ક્લિયર હતું ને?
એકદમ.
અને હે પરફેક્ટ, કમ્પ્લીટ. એટલે આ અવાજ કોઈના માઇક મોબાઈલમાં પકડાયો હોય ને તો એક્ઝેક્ટ. ચાલો, એટલે આ અમે કાલે એટલે રિંગટોનમાં આ અવાજ લીધો છે, એટલે આટલો કાઢી નાખ્યો છે. એટલે પેલું છે ને હાઇબ્રિડ કે શું કહેવાય, સ્ટાર સ્ટાર
સ્ટાર
સ્ટારના પછી શું શબ્દ છે? મેસેજ,
સ્ટાર મેસેજ.
હા બસ. હવે એ છે ને પેલું કાઢી નાખીએ અને આ જે લીધું છે ને એ સ્ટાર મેસેજ મેસેજમાં કરી દઈએ તો એને ખબર પડશે.
કેવી રીતે કરાય એ અમને
કયા નંબરનું હતું?
અગિયાર નંબર સ્ટાન્ડર્ડ રેકોર્ડિંગ અગિયાર.
અહીંયા લેવો, અહીંયા લેવો, એટલે બતાડશે. એટલે કાલે જ કર્યું ને. ચાલો વાંચો, કેવું છે?
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય.
જેમ કે વિવેક પ્રભુ એમ કે વિવેક પ્રભુ એમ કે આ બધાને ચિદાકાશ શબ્દ ન સમજાય, ભગવાન શબ્દ સમજાય, પણ એ તો ભગવાન બોલવા પૂરતું જ હોય અને સકામ હોય બધું. અને આ જે છે એ જે છે તે છે, જો હૈ સો હૈ. હવે કોઈ એમ કે કે નથી સમજાતું તો એને કઈ રીતે એને પ્રકાશ, ફૂલ પ્રકાશ થાય? ધારો કે આ ચિદાકાશને એવા શબ્દો અને એવા ઘણા માણસો છે કે જે સરળ હૃદયના હોય અને સાચું જીવન જીવતા હોય, પવિત્ર જીવન જીવતા હોય, તો એ એ લોકો એમ કે આ શબ્દોની અમને ખબર નથી, તો એ લોકોને તો ભાવપૂર્ણ હોય કે ઉપરવાળો બધું છે, એ જ બધું જુએ છે, એટલે કમ્પ્લીટ હોય, પરફેક્ટ હોય. તો આ સબ એમાં એના જે પ્રકાશમાં એ જે પ્રકાશ છે એ જ એનામાં ફૂલ છે. આ શબ્દો એને એ પ્રકાશમાં કઈ રીતે બતાડી શકાય?
એ એને જે પ્રકાશ છે, એ જે વસ્તુ છે એનો જ પ્રકાશ ફૂલ છે. અને કદાચ કોઈ આ શબ્દવાળો હોય તો પણ એવો પ્રકાશ એને ન હોય ફૂલ. તો એ એમ પૂછે કે આ શબ્દો મને મેં જાણ્યા નથી, તો આ શબ્દો કઈ રીતે એ એ એને એને ફૂલ જ છે પ્રકાશ, તો આ શબ્દ એને કઈ રીતે સમજાવી શકાય? કારણ કે એમાં શબ્દ નથી, પ્રકાશ જ છે અને એને સંપૂર્ણ એ સરળ સહજ છે એને. આને બતાડો.
તો વોટ્સઅપમાં જ મોકલવાનું.
એ પેલું કાઢ નાખજો આગલું.
હા,
એ
વોટ્સઅપમાં તો સેન્ડ કર્યું છે વ્યાપકમાં બધું. એ દીધું ને કાલે જય પ્રભુ
એ
એને આપો ને, એમને આપો કાર્ડ,
ગઈકાલનું એમાં એ તો હા, એમાંથી જ
આમાંથી શેર કર્યું ને, આમાંથી શેર કર્યું.
એમને આપો, એમને આપો.
સેન્ડ કર્યું ગઈકાલે.
ઉપર જ છે ને સૌથી પહેલું.
આ બે કેમ છે?
હા, એક આ જે છે ને એ પેલા એડમિન નહોતા તો વાંચતું, એ પછી એડમિન કર્યા દીધા.
આમાં ખાલી ચાર જ છે. તો વોટ્સઅપમાં કરી
બસ હવે થઈ જાય. પેલું નીકળી ગયું હવે.
આગળનું કાઢ નાખીએ ને,
હા, કાઢ નાખો.
એ કેવી રીતે કર્યું?
હા, એ
એ તો સ્ટાર મેસેજમાં જો આપણે મેસેજ
એમની સ્ટાર મેસેજ કેવી રીતે
સ્ટાર હોય છે ને આપણે
એમ
સ્ટાર કાઢી નાખવાનો છે. અને રેકોર્ડિંગમાં કયું હતું?
અગિયાર નંબર સ્ટાન્ડર્ડ રેકોર્ડિંગ.
અગિયાર નંબર.
હા, અગિયાર સાંભળી લીધું.
એમાં લઈ લીધું ફેવરિટમાં. પેલું કાઢ નાખ્યું.
હા, કાઢી કાઢી થઈ ગયું.
આ સાંભળ્યું તમે?
હા.
લાવો, એ એ લાવો ફરીથી.
પરમ ચિદાકાશ, પરમજ્યોતિ, અખંડજ્યોતિ, મહાચિદાકાશ, સ્વયં પ્રકાશ, સંપૂર્ણ પ્રકાશ, PURNBRAHM, અનંત તેજઘન, અનંત ચિદઘન, પરમાકાશ કેવલ અનંત શુદ્ધ તેજઘન પરમાકાશ અખિલાત્મા PURNBRAHM પરમાત્મા પરમ ચિદાકાશ પરમ જ્યોતિ અખંડ જ્યોતિ અનંત પૂર્ણ પરમ ચિદાકાશ પરમ શાંતિ સ્વયં સિદ્ધ સ્વયં પ્રકાશ સ્વયં પૂર્ણ સ્વસ્વરૂપ. यही सब कुछ है, इसके सिवा कुछ नहीं है। शून्य भास अनंत कोटि महाकल्पो है ही नहीं। महाचिदाकाश स्वयं प्रकाश संपूर्ण प्रकाश महाचिदाकाश ज्योति अनंत अखंड अभेद महाचिदाकाश ज्योति महातत्व महासामान्य महाचिदाकाश स्वसंवेद्य सहज निर्विकल्प महाचिदाकाश परम कैवल्य परम शांति परम चिदाकाश अनंत पूर्ण निरपेक्ष सत अनंत संपूर्ण अपरिघी निर्भ्रांत निरपेक्ष।
કેવો અવાજ છે?
બરાબર.
હે,
હમ, સારો છે, બરાબર છે.
એ અને એક્ઝેક્ટ છે ને, એબ્સોલ્યુટ સંપૂર્ણ.
એ અને આ
સિંગ ચણા.
ના પડી એમ કે સિંગથી કોલેસ્ટ્રોલ થાય એટલે બંધ કરી.
ચણા તો લો, ચણા.
હમ
ચણા લેવાય, ચણા.
ચણા તો આપણે કઠોળમાં આવે જ છે ને ચણા તો.
હા,
ચણા, મગ મગ ને બધું જ છે
હા, તો વ્યાપક લગાવો.
વ્યાપકમાં.
તો અહીંયા
એ શું છે?
આ રાગી અને જુવાર.
હમ
આદ્ય પરબ્રહ્મ સદગુરુ દેવ કી જય. ઓમ શ્રી પરમાત્મને નમઃ.
એ તમે હર્ષદ પ્રભુ ગયા હતા, એકલા ગયા હતા બોમ્બે?
ફેમિલી સાથે, એમના ફેમિલી સાથે ગયા.
અચ્છા, તો પછી
ચાર ચાર જણ.
ત્યારે એ આખું ફેમિલી, પછી તમને કીધું હતું ક્યાં ક્યાં ગયા?
હા, એક બોમ્બે ખાલી.
પાર્કમાં ને એવું ગયા હતા, આવું કહ્યું.
ને તમને વાત તો કરી હશે ને, બરાબર? હા, શું કરી?
એ પાર્કમાં પેલા છોકરાઓને પાર્કમાં જવું હતું, પેલા ઝૂલા ને બધું આવે ને પાર્કમાં, રાઇડ્સમાં ને બધા બેસતા.
પણ એ તો ચાર જ જણ ગયા હતા ને, તો એમને પાર્કનું શું કરવાનું? પાર્ક તો અહીંયા હોય જ ને.
રાઇડ્સ ને એવું બધું એક ખાસ જગ્યા બનાવી
હે,
મુંબઈમાં બાલગોપાલો માટે રાઇડ્સ ને બધી જાત જાતના એવું બનાવ્યું છે ખાસ, એસેલ વર્લ્ડ કરીને છે.
એમના બે બાળકો માટે
હા, મુંબઈમાં છે.
એ ક્યાં આગળ છે?
એસીએલ વર્લ્ડ મુંબઈ.
પણ ક્યાં આગળ? એ જગ્યા. પછી બીજું
બસ ત્યાં જ ગયા.
એક જ જગ્યા?
એ એટલા એટલા ફર્યા હતા પછી એટલા એટલા જુહુ બીચ.
એ પેલો પેલો ગણપતિનું કહેતા સિદ્ધ
સિદ્ધિ વિનાયક.
સિદ્ધિ વિનાયક.
સિદ્ધિ વિનાયકનું કહેતા હતા ને,
એ અમને બધું નહીં કીધું, અમારે એ વાત નહીં થઈ.
તો ખાલી પાર્કનું જ કીધું
એ જતી વખતે કહ્યું હતું કે અમે અહીંયા જઈએ છીએ, બસ એટલું, પછી વાત નહીં થઈ.
એમ. અચ્છા, સિદ્ધિ વિનાયકને કીધું, પછી પાલવાને એ બધું કીધું, પછી એલિફન્ટાની ગુફાને એવું કંઈક કીધું, એવું કહેતા હતા ને? તમે સાંભળ્યું હતું? નહીં, એવું કંઈ નહોતું બોલ્યા?
તમે હતા, મામા હતા.
થઈ હતી. શું કહે છે?
પ્રભુની સાથે વાત કરી. હા, પ્રભુ.
એટલે ગેટવે ઓફ ઇન્ડિયા,
હા, એટલે પ્રભુએ જે કીધું ને કે આટલી આટલી જગ્યાએ ગયા હતા, તો એમણે કીધું કે હા હા ગયા હતા.
પછી તાજમહલ હોટલ સામે જ છે, એટલે હા કહેતા હતા ને, એટલે ગેટવે ઓફ ઇન્ડિયા અને સમુદ્રમાં હોડીને બેસીને એલિફન્ટાની ગુફા, એમાં હા કહેતા હતા. પછી સિદ્ધિ વિનાયક ગણપતિ એવું. પછી મેં પૂછ્યું હતું મહાલક્ષ્મી મંદિર તો નહીં, એવું કીધું ને. પછી મહામાયા ઉપરથી મુંબઈ નામ છે. મુંબા દેવી એટલે એ મહામાયા દેવી એમ, મુંબા મહામાયા એટલે મુંબઈ જ છે. ત્યાં જીવાય નહીં. કદાચ તમે રહો તો અડધું આયુષ્ય તમારું ઓછું થઈ જાય. એટલે તમે સો વર્ષ જીવવાના હોય ને તો પચાસ થઈ જાય, પણ એ પાછા રોગોથી સડીને મરી જાઓ. એ લાઈફ જ નથી. એટલે કદાચ એવું હશે. આ નરકની બધી કલ્પનાઓ છે ને, એવું. હા, અને અને જે આપણું નિકોરાને એ બધી વસ્તુ કહેવાય તે એ છે. પછી ગંગા કાંઠે છે, નર્મદા કાંઠે છે. તો એ જે કુદરતનો ઘોડો એટલે ભગવાનનું ઘર અને વસિત પ્રકાશ, સરળ સુવર્ણ અખંડ પૂર્ણ તત્વ, બધા પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ, સોનું.
અને કુદરતનો ખોળો એટલે ભગવાનનું ઘર, સુગંધ, સોનામાં સુગંધ. તો દુનિયાદારીના કોલાહલને દુનિયાદારીના કાવા દાવાથી દૂર, કુદરતને ખોળે બ્રહ્મમાં વિશ્રામ. તો એ ઇન્નેટ હતું. એ વસ્તુ ત્યાં હતી જે તમે સૌરાષ્ટ્ર ગયા પહેલે દિવસે, ત્યાં એ વસ્તુ હતી. હતું ને? આ તો હવે વસ્તી થઈ ગઈ, કાંઈ નહોતું, બધા ખેતરો જ હતા. તમે આવ્યા હતા? તમે નથી આવ્યા. તમે તમે નથી આવ્યા. અચ્છા, એ બાકી છે.
હજારમાં આવશે, હજાર.
હજાર થાય જ નહીં, હજાર ન થાય કોઈ દી. હમ તો એ એ બધું આખું એ કાંઈ નહોતું, એકદમ કુંવરકા કુદરત જ હતી અને અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ સહજ હતા. એટલે શોધીએ તો એવું જ શોધીએ, અને ક્યાંય ભરાઈ પડીએ એવું નહીં, અને કદાચ એવું જ નીકળી જઈએ.
એટલે
નિકોરા એવી સરસ જગ્યા છે નિકોરા. તમે નિકોરા આવેલા છે? તમે આવે ને નિકોરા સરસ. એમ તો.
પેલા દર્શન ત્યાં કર્યા હતા પ્રભુના, પેલા દર્શન નિકોરા કર્યા હતા.
અને ભગવાનપુર જે છે ગંગા, એ પણ સરસ. પછી આ પણ સરસ હતું માલસર, નર્મદા હતી ને. પણ સૌથી વધુ આનંદ છે એમાં એવું જે વિવેકપુર સર્વંતરમની પ્રેરણાથી જે અહીં આમંત્રણ આપ્યું અને અહીં જે પ્રકાશ, ફૂલ પ્રકાશ, કાંઈ બાકી જ નહીં, પ્રકાશ જ પ્રકાશ. અને પછી એની એમની જ સર્વંતરની પ્રેરણાથી સૌરાષ્ટ્ર સાત દિવસ ભગવાનના સંપૂર્ણ દર્શન, ભગવાનના સંપૂર્ણ આનંદ અનુભવ. પછી એને જ સર્વંતરની પ્રેરણાથી નર્મદા પરિક્રમા સત્તર દિવસ. આ બધું છે ને એ બસ અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ જ છે એમ, એવું સરસ. એટલે આવું પહેલાં જે છે તો એ થોડું આમ આપણે ફોર્માલિટી કે ઉપચાર આપણે આમ કે જઈએ છીએ, બધું જોઈએ છીએ, જાણી એમ જાણીએ છીએ અનુભવ. પણ જે અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ જે બાળપણનો ઇનનેટ, એ પછી અહીંથી જે થયું ને એ બધું સમજે જ બધું આજે જે એમને સર્વંતરની પ્રેરણા થઈ બધું સરસ સરસ. એ એટલે જો માણસ છે વિવેકાનંદે કીધું ને કે ભગવાન મને સો મસ્તિષ્ક આપે ને એકે હૃદય ન આપે તો એ હું કદી ન માગું. મસ્તિષ્ક એટલે બુદ્ધિ સો ગણી, એકે મસ્તિષ્ક ના આપે, એક ગણી બુદ્ધિ ન આપે ને એક જ હૃદય આપે એવું માગું. કેમ કે ભગવાનનો અનુભવ હૃદયમાં થાય છે. અને એ જ બાઇબલમાં જીસસે કીધું, Blessed are those whose hearts are pure, they shall see God. પવિત્ર હૃદયવાળા ધન્ય છે, તેઓ પ્રભુનું દર્શન પામશે. તો એ બધી વસ્તુ અહીંયા છે. એ જેને તમે ક્લાઇમેક્સ કહેતા હો કે પાર એક્સલન્સ, પરાકાષ્ઠ, એવું કંઈક કહો ને, આ ટોપ મોસ્ટ કહેતા હોય છે, એટલે પૂર્ણ પૂર્ણ પૂર્ણ. અહીંયા સંપૂર્ણ પૂર્ણ વિરામ. ખ્યાલ આવે? જો હૈ સો હૈ, પૂર્ણ વિરામ. પૂર્ણમદઃ પૂર્ણમિદમ, પૂર્ણ વિરામ. પણ શબ્દ નથી, પણ પ્રકાશ છે. આપણો અનુભવ જે છે એ જ, એમાં આપણે જુદા નથી ને કોઈ જુદું નથી, કાંઈ જુદું નથી, કાંઈ જુદું થતું નથી, અને એ પોતામાં પોતે જ છે. હમણાં કીધું એ બધું સત્તર સત્રાક્ષર, પરમ ચિદાકાશ, પરમ જ્યોતિ, અખંડ જ્યોતિ. તો અનંત પ્રકાશ, અનંત આનંદ, અનંત શાંતિ, સ્વસમેધ્ય અને સહજ નિર્વિકલ્પ, જો હૈ સો હૈ. તુર્યાતીત, અપરિચ્છિન્ન, નિરંજન, નિરાકાર, નિર્વિકાર, એક જ અદ્વિતીય, અનાદિ, અનંત, અનંત સંપૂર્ણ, અનંત સર્વતઃ, અનંત અખંડ અભેદ, મહાતત્વ, મહાસામાન્ય, મહાચિદાકાશ, કૈવલ્ય અણી શુદ્ધ આર પાર, કૈવલ્ય સદા એકરૂપ, ઓલ is one. એ અહીંયા પૂર્ણ. હવે Heart is thy name O Lord, હૃદય છે તમારું નામ ઓ પ્રભુ, રમણ કે છે. એ ગોવા પ્રભુ. હવે મૂકવાનું છે.